D N T V, a leading local news channel of Vadodara.
ઉત્તરાયણ પર્વ પર અમદાવાદમાં દારૂની રેલમછેલ કરવા માટે હરિયાણાથી મંગાવવામાં આવેલો વિદેશી દારૂનો જથ્થો પીસીબી પોલીસે ઝડપી પાડી બે ઇસમોની ધરપકડ કરી અન્ય બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. ઉત્તરાયણ પર્વમાં દારૂની રેલમછેલ કરવા બુટલેગરો સક્રિય બન્યા છે. શહેરમાં વિદેશી દારૂના જથ્થાને પોલીસની નજરથી બચાવી શહેરમાં ઘુસાડવા માટે બુટલેગરો અવનવા પેંતરા અપનાવી રહ્યા છે. ત્યારે વડોદરા પીસીબી પોલીસે બાતમીના આધારે કન્ટેનર ટ્રકમાં વડોદરા થઈ અમદાવાદ લઈ જવામાં આવી રહેલ રૂપિયા નવ લાખ સાત હજારની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી બે આરોપીઓની ધરપકડ કરી હરણી પોલીસ મથક ખાતે ગુનો નોંધી અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. પીસીબી પોલીસે અશોક લેલેન્ડ કન્ટેનર ચાલક તેમજ ક્લીનરની પૂછપરછ કરતા સંતોષકારક જવાબ ન મળતા બંનેને સાથે રાખી કન્ટેનરના પાછળના ભાગે તપાસ હાથ ધરતા મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો મળી આવતા હરિયાણાના રાકેશ રામફલ ધાણક અને ન્યૂ દિલ્હીના ધર્મેન્દ્ર રામપાલ શર્માની અટકાયત કરી કન્ટેનરમાંથી વિદેશી દારૂની પેટીઓ બહાર કાઢી ગણતરી કરતા અલગ અલગ બ્રાન્ડની કુલ રૂપિયા તેર લાખ ઓગણચાલીસ હજાર બસોની કિંમતનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. પીસીબી પોલીસે હરણી પોલીસ મથક ખાતે ગુનો નોંધાવી દારૂનો જથ્થો મોકલનાર હરિયાણાના સુરેશ શીશરામ શર્મા પંડિતજી અને દારૂનો જથ્થો મંગાવનાર નડિયાદના અજાણ્યા ઈસમને વોન્ટેડ જાહેર કરી કુલ રૂપિયા ત્રેવીસ લાખ પંચાવન હજાર નવસો એંશીની કિંમતનો મુદ્દામાલ કબજે.